નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના વેજોદરી ગામે આવેલ સરકારી હાઈસ્કૂલ ખંડેર જેવી હાલત થતાં આજે પ્રાંત અધિકારીને યોગ્ય કાર્યવાહી કરવાની માગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વેજોદરી ગામના કેટલાક આગેવાનો અને લોકો તળાજા પ્રાંત કચેરી ખાતે દોડી આવ્યા હતા અને જણાવવામાં આવ્યું હતું કે વેજોદરી ગામમાં કાર્યરત સરકારી હાઈસ્કૂલમાં ધોરણ નવથી બારમાં અંદાજિત એકસો પચાસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. હાઈસ્કૂલનું મકાન તદ્દન જર્જરિત થયેલ છે. તેના તમામ બીમ તથા કોલમમાં મોટી તિરાડો પડેલ છે. ફ્લોરિંગ બેસી ગયેલ છે. સંગ્રહ મકાનની દિવાલોમાં પણ તરાડો પડી ગયેલ છે. પીઓપીની છતમાંથી પીઓપીની છતમાંથી પોપડા પડે છે. લેબમાંથી પાણી પડે છે. આમ સંપૂર્ણ મકાન જર્જરિત થયેલ છે. મકાનમાં વિદ્યાર્થીઓ બેસીને અભ્યાસ કરી રહ્યા છે. ભવિષ્યમાં મકાનની આવી સ્થિતિમાં અભ્યાસ કરવો તે વિદ્યાર્થીઓ માટે જીવના જોખમ સમાન છે. ભવિષ્યમાં વિદ્યાર્થીઓ સાથે કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી સાથે આજે બપોરે બારને ત્રીસ કલાકે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમ્રાટ સમાચાર, તળાજા.